બારિયા તાલુકાના પીપલોદ ગામે બનેલા ગેરકાયદેસર રુદ્રાક્ષ કોમ્પ્લેક્સનું સીલ ખોલવા બિલ્ડર ધમપછાડા કરતા હોવાની લોકચર્ચાઓ જોર પકડ્યું. દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામે બનેલા રુદ્રાક્ષ કોમ્પ્લેક્સ છેલ્લા કેટલાક સમયથી ચર્ચામાં જોવાઈ રહ્યું છે. પીપલોદનું ચર્ચાસ્પદ રુદ્રાક્ષ કોમ્પ્લેક્સ ગેરકાયદેસર બાંધકામને લઈ અવારનવાર વિવાદમાં સપડાયું છે. હાલ ગ્રામ પંચાયત વિવાદિત કોમ્પ્લેક્સ સીલ કરેલ છે અને આ કોમ્પ્લેક્સમાં બિલ્ડરે બાંધકામની પરવાનગી, પાર્કિંગના નિયમ વગર જ આખે આખી ઇમારત ઊભી કરી સ્થાનિક તંત્રને ગુમરાહ કર્યાની ચર્ચા જોવા મળી છે. કોમ્પ્લેક્સમાં લેઆઉટ પ્લાન મંજૂર ન કરવાના કારણે મામલતદાર દ્વારા વેચાણ રાખેલ દુકાનોની નોંધ પણ નામંજૂર કરી છે. કોમ્પ્લેક્સનું સીલ ખોલવા માટે બિલ્ડર દ્વારા રાજકીય આકાઓથી લઈ સામ દામ દંડભેદ વાપરીને સીલ ખોલવા માટે ધમપછાડા કરતા હોવાની ચર્ચાઓ જોવા મળી છે. બિલ્ડરે સરપંચને પણ કોમ્પ્લેક્સ ખોલવાની જુદી જુદી ઓફર કરી હોવાનું ચર્ચાઓ જોવા મળી છે. ભાન ભૂલેલા બિલ્ડરે રાજકીય આકાઓનો પણ સહારો લીધો હોવાની ચર્ચા છે. કોમ્પ્લેક્સ ગેરકાયદેસર છે એ નરી આંખે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. મહત્વની વાત એ છે કે શું હવે લીલી હરિયાળી નોટોની અફવા વચ્ચે કોમ્પ્લેક્સમાં લીલી હરિયાળી આવશે કે પછી સ્થાનિક રાજકીય નેતાઓના ભલામણથી, ઉચ્ચ અધિકારીઓની ભલામણથી કોમ્પ્લેક્સનું સીલ ખોલી ફરીથી ચાલુ કરી દેવાશે? જો સીલ ખોલી આપવામાં આવશે તો સીલ કેમ કરવામાં આવ્યું તે મહત્વનું છે. હાલ સીલ ખોલાશે કે બંધ હાલતમાં રહેશે તેવી દેવગઢ બારિયા પંથકમાં ચર્ચાઓએ જોર પકડ્યું હતું.